Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી બાદ ફરી એકવાર ડભોઈ ધોધમાર વરસાદ પડ્યો હતો અને ડભોઈ અને તાલુકા બપોર બાદ વરસાદ પડ્યો હતો, જેમાં બક્રશાહ પીર આવેલ રોડ પર પિલોડીનું ઝાડ ધારાશાયી થયું હતું અને વીજળીનો પોલ પડી ગયો હતો અને વીજળીના તાર નીચે રોડ પર આવી જતા વિસ્તારમાં લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો અને આવા જવા માટે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.